દાહોદ એસઓજી પોલીસે દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ નજીકના ગુણા ગામે ખેતરમાં વાવેતર કરેલો રૂપિયા સોળ પોઈન્ટ એકાણું લાખ ઉપરાંતની કિંમતના ગાંજાના છોડ ડ્રોન ટેકનોલોજીની મદદથી ઝડપી પાડ્યા છે. પોલીસે ગાંજાના છોડનું વાવેતર કરનાર એક મહિલા સહિત ત્રણ ખેતર માલિકોની પણ અટકાયત કરી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર ગાંજાના છોડનું વાવેતર ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાની તમામ પોલીસ કામગીરી કરી રહી છે. ત્યારે ગઈકાલે દાહોદ એસઓજી પોલીસે બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકા વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી ખેતરોમાં તપાસ કરી રહી હતી. ત્યારે ગુણા ગામે ગુણિયા ફળિયામાં ખેતરોમાં ગાંજાનું વાવેતર નજરે પડ્યું હતું. જે બાદ પોલીસે ખેતરોમાં તપાસ હાથ ધરતા અલગ અલગ ખેતરોમાંથી ગાંજાના છોડ ઉગાડેલા મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા સોળ લાખ એકાણું હજારના એકસો ઓગણસિત્તેર પોઈન્ટ સો કિલોગ્રામ વજનના ચારસો ત્રાણું છોડનો જથ્થો કબજે કરી ખેતર માલિક દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામના બચ્ચુભાઈ સાહેબા બારિયા, ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા અને રમીલાબેન ભારત બારિયાની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગાંજાનું અમદાવાદ, વડોદરામાં છૂટક વેચાણ કરાતું હતું. ખેતર માલિક બચ્ચુ બારિયાના દીકરાઓ અમદાવાદ અને વડોદરા ખાતે મજૂરી કામ કરતા હતા. ત્રણેય ખેતરોમાં ઉગાડેલો ગાંજો તેઓ પોતાની સાથે લઈ જતા હતા અને અમદાવાદ તથા વડોદરામાં તેઓ દ્વારા ગાંજાનું છૂટક વેચાણ કરવામાં આવતું હતું. મજૂરી સાથે તેઓ ગાંજાનું વેચાણ કરીને મબલક કમાણી કરતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
અ, દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર, ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ગાંજાનું વાવેતર કરી અને વેચાણ ક્યાં કરતા હતા લોકો?
આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે. એના જણાવ્યા મુજબ એ લોકલ કન્ઝમ્પશન જે હોય એમાં આનું વેચાણ કરતા હતા.